શહેરના છેવાડે આવેલા સણિયા હેમાદ ગેરકાયદેસર ધમધમતા ઔદ્યોગિક એકમોને પગલે સ્થાનિક રહેવાસીઓમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. આ સંદર્ભે સ્થાનિકો દ્વારા અનેક વખત વહીવટીતંત્ર અને શાસકો સમક્ષ લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ સમસ્યા અંગે તંત્ર દ્વારા કુલડીમાં ગોળ ભાંગવામાં આવી રહ્યો હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. શહેરમાં રહેણાંક વિસ્તારોમાં ધમધમતા ગેરકાયદેસર ઔદ્યોગિક એકમો મુદ્દે ભારે વિરોધનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કતારગામ અંજલિ ઇન્ડસ્ટ્રીઝ અને સણિયા હેમાદમાં રહેણાંક વિસ્તારોમાં ઔદ્યોગિક એકમો હવે વહીવટીતંત્ર માટે માથાનો દુખાવો બની ચૂક્યા છે. સ્થાનિકો દ્વારા છાશવારે આ અંગે રજૂઆત કરવા છતાં રહેણાંક વિસ્તારોમાં ઔદ્યોગિક એકમોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. અલબત્ત આજે વધુ એક વખત વરાછા ઝોન દ્વારા સણિયા હેમાદ ખાતે આવેલ ઔદ્યોગિક એકમોના ડિમોલિશન માટેની તૈયારી હાથ ધરવામાં આવતા સ્થાનિક કારખાનેદારો દ્વારા બેનરો સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ અંગે સ્થાનિકોએ જણાવ્યું હતું કે માત્ર ગણ્યા ગાંઠિયા નાગરિકોના વિરોધને પગલે 50થી 60 હજાર નાગરિકોની રોજીરોટી પર સવાલ ઊભો થઈ રહ્યો છે. આ સિવાય સણિયા સિવાયના શહેરના અન્ય વિસ્તારોમાં પણ રહેણાંક વિસ્તારોમાં ઔદ્યોગિક એકમોનો ધમધમાટ હોવા અંગેનો સૂર પણ તેઓ દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો.
સાહેબ, મારું નામ અનિલ છે અને હું આ વિસ્તારમાં એમ્બ્રોઇડરી ચલાવવા માટે મકાનનું બાંધકામ કરી રહ્યો છું. અને આ મારી જેમ આ બધા મારા ભાઈઓ મિત્રો છે એ બધા એમ્બ્રોઇડરીના મશીન ચલાવવા માટે મકાનના બાંધકામ કરી રહ્યા છે. મારી સાથે બધાએ જે કંઈ અમારી સુધી અત્યાર સુધી કમાણીથી અને થોડા ઘણા જે કંઈ કરતા હોય આડાવડા કરી લોન કરીને અમે અહીંયા પ્રોજેક્ટો ચાલુ કર્યા છે. બાજુમાં બાજુમાં એક સોસાયટી છે, અહીંથી 1 કિલોમીટર દૂર, સાંઈગંગા સોસાયટી. આ લોકો આ ઇન્ડસ્ટ્રીનો પર્ટિક્યુલર વિરોધ કરે છે અને આજે અમારી પાસે એ સ્થિતિ આવી ગઈ છે કે જે કાંઈ મૂડી હતી અમે આમાં લગાડી દીધી. સામે દિવાળી છે, દિવાળી કરવાના પૈસા અમારી પાસે વધ્યા નથી. ઘર ઉપર લોન, બીજી કંઈ વ્યવસ્થિત હોય લોન, દેહમાં કંઈક આડીવળી વસ્તુ હોય એ લોન, વ્યાજે, આ બધી વસ્તુ લઈને અમે આ પ્રોજેક્ટ પૂરા કરવા માટે કોશિશ કરી રહ્યા છીએ. પણ સોસાયટીના વિરોધને લીધે એસએમસી રોજ કાર્યવાહી કરે છે, રોજ અમારો સીલિંગ કરે છે, રોજ નોટિસો આપે છે, રોજ અમારો સામાન ભરી જાય છે. તો હવે અમારી પાસે આ પ્રોજેક્ટ પૂરો ન થાય ને તો આત્મવિલોપન કરવા સિવાય અથવા તો અહીંથી ભાગી જવા સિવાય કાંઈ રસ્તો મારી અને મારી સાથે ઉભેલા મિત્રો પાસે વધ્યો નથી. તો અમે એસએમસીને અથવા તો જે કાંઈ સત્તાધીશો છે અમે એમ કહીએ છીએ કે જે કાંઈ રીતે વરાછા આખામાં કોટન ઇન્ડસ્ટ્રીમાં જે કાંઈ કામગીરી થાય છે એ જ કામગીરી, એ જ ધારાધોરણ મુજબ અમે કામ કરીએ છીએ. તો અમારી ઉપર રહમ નજર રાખી અને આ મુદ્દાનું રોજની માટે સોલ્યુશન કરે. અને આજે 5, 7, 10 જણા લોકો અમને ઇમોશનલી બ્લેકમેલ અથવા તો બ્લેકમેલ કરે છે, એને કંઈક સમજાવે. આપણે એમ કે અમારા જ ભાઈઓ છે, મળીને કામ કરીએ, આવું કરીએ તો અમારું જે કંઈ આ અમે કંઈ કામ કર્યું છે, જે કંઈ ભર્યા મૂડી અમે નાખી છે, એ મૂડી ઉપર અમારે કંઈક ઊભા થાય અને અમારે સામે દિવાળી અમને કંઈક દેખાય. આ મારી રજૂઆત અત્યારે છે.